ભેગા મળીને કરવું પડે, બધાએ કામ કરવું પડે. કામનો મહિમા રાખો, થઈ જશે. એક યોજના મૂકી છે ડેરીમાંથી, જો તબેલો મોટો કરવો હોય તો સબસિડી સાથેનું, હરિભાઈ એની વાત જાણકારી આપી બધાએ? હરિભાઈ ડૉક્ટર ડૉક્ટર બાર દુધાળા માટેની જાણકારી આપી? ફોર્મ ભરવાનું ક્યારે હોય છે? ઓનલાઈન અત્યારે ઓનલાઈન ભરાવાનું છે. કેટલી સબસિડી આપે છે જરા બોલો તો ખબર પડે, વાત કરો.
ચાલુ ચાલુ.
અહીંયા આવતા રહો, અહીંયા બોલો તમ તારા.
બસ ચાલુ ચાલુ.
ટોટલ બાર દુધાળાની સ્કીમમાં ઓનલાઈન સ્કીમમાં નોંધણી કરાવવાની હોય છે અને તેમાં હાલ છઠ્ઠા મહિના સુધી ત્રીસ છ સુધી નોંધણી કરાવવાની તમારે, અને તબેલો બોધવા માટે તમને દોઢ લાખ આપશે, જે વળતા આપવાના નહીં.